સરકારી નોકરીઓમાં વય મર્યાદા વધશે? એક ઘડિયાળ ટીક ટીક ટીક, દરેક સેકન્ડ સાથે લાખો યુવાનોની ઉંમર વધી રહી છે. પણ નોકરી? મિત્રો, આ દેશનો સૌથી મોટો પ્રશ્ન આજે એક જ છે. મિત્રો, સરકારી નોકરીઓમાં વયમર્યાદા વધશે કે નહીં? સોશિયલ મીડિયા પર મેસેજ ફરી રહ્યા છે. વોટ્સઅપ યુનિવર્સિટી કહી રહી છે ઉંમર વધવાની છે, બધાને છૂટ મળશે. એટલે કે સરકારી નોકરીઓમાં વય મર્યાદા વધવાની છે તેવો મેસેજ હાલમાં વાયરલ થઈ રહ્યો છે. પણ સત્ય શું છે? ક્યારે નિર્ણય આવશે? આ વિડીયોમાં કોઈ અફવા નહીં, કોઈ ખોટી આશા નહીં, ફક્ત કઠોર રિયાલિટી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જરા કલ્પના કરો, એક વિદ્યાર્થી અઢાર વર્ષની ઉંમરે તૈયારી શરૂ કરે છે.
हाँ, कौन? हाँ, बोलो बोलो। बस बढ़िया बढ़िया, आप लोग बताइए।
પહેલી પરીક્ષા આપે છે, તે રદ થાય છે.
बात हो गई थी ना तुम्हारे बीच में।
બીજી વાર પરીક્ષા આપે છે તો પેપર લીક કૌભાંડ થાય છે.
Yes yes yes,
ત્રીજી વાર પરીક્ષા આપે છે તો પરિણામ આવવામાં વિલંબ થાય છે.
नहीं, एज ऑफ now अभी जो कंट्रीज में माल्टा का भी रूल्स
અને અચાનક "Sorry, you cross the age limit."
थोड़ा थोड़ा डिफिकल्ट पड़ेगा। आपका आपका एजुकेशन क्या है?
અઢાર વર્ષની ઉંમરથી તૈયારીઓ શરૂ કરી દેતો એક વિદ્યાર્થી પરીક્ષા આપે છે, કોઈ કારણસર તે રદ થાય છે.
ट्वेल्थ है। और आपकी इंग्लिश कैसी है? अगर इंग्लिश अच्छी है तो पॉसिबल है, क्योंकि अभी वहाँ पे ना वो एग्ज़ाम आ गया है, स्किल पास एग्ज़ाम।
બીજી વાર પરીક્ષા આપે છે તો કોઈ કારણસર પેપર લીક થાય છે, પેપર લીક કૌભાંડ બહાર આવે છે અને ત્રીજી વાર પરીક્ષા આપે છે તો પરિણામ આવવામાં ઘણું મોડું થાય છે.
वो वहीं से यहीं से पास करना पड़ेगा यूएस के, और उसके बाद अगर पॉसिबल है तो चांसेस ज़्यादा है।
અને ત્યાં સુધીમાં "Sorry, you cross the age limit", એટલે કે વય મર્યાદા
आपको difficult. अरे नहीं, कोई कोई नहीं है, अगर कोई बोलता नहीं है ना तो वो सब चीज़ें पॉसिबल नहीं है, क्योंकि वो डिफिकल्ट है।
જે નોકરી માટે નિર્ધારિત છે તે પૂર્ણ થઈ ચૂકી છે. આ કોઈ સ્ટોરી નથી, આ એક હકીકત છે.
वहाँ पे पॉसिबल है, लेकिन विद बैचलर विथ आईएलटीएस वहीं पे पॉसिबल।
આ ભારતના લાખો ઉમેદવારોની રોજિંદી જિંદગી છે.
नहीं, स्टडी में नहीं वर्क वर्क परमिट में एग्जाम नहीं आया है, लेकिन एक इंटरव्यू आया है जो जिसका नाम है स्किल पास।
ચાલો આપણે સાદી ભાષામાં સમજીએ, વય મર્યાદા એટલે શું? સરકાર કહે છે, આ ઉંમર સુધી જ તમે અરજી કરી શકો છો.
नहीं, स्किल वर्कर पूरा आपका अगर आपको वर्कर पूरा करने के बाद एक बार इंश्योरेंस वाले आना है, तो आपका
સરકારી નોકરીમાં અલગ અલગ વિભાગમાં, વિવિધ વિભાગોમાં નોકરી માટેની વયમર્યાદા નિર્ધારિત કરવામાં આવી હોય છે.
वर्कर स्किल पास का पेपर होता है, उसके बाद आपको ऐसा है।
તે વયમર્યાદા વટાવી ચૂક્યા પછી તમે નોકરી માટે લાયક ગણાતા નથી.
और स्टडी में नहीं, पूरे ग्रुप में नहीं, माल्टा में।
જેમ કે એસએસસી માટે અઢારથી સત્યાવીસ વર્ષ, કેટલીક ભરતીઓ માટે એકવીસથી બત્રીસ વર્ષ અને રાજ્ય ભરતી માટે અલગ અલગ વય મર્યાદા રાખવામાં આવી હોય છે.
और नहीं, माल्टा में करते हैं, फ्रांस में करते हैं, फ्रांस में जर्मनी में तो वर्क परमिट के लिए I E L T S अनटिल और आपका शेफ के लिए हो,
પણ પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે જ્યારે ભરતી સમયસર ના આવે, પરીક્ષા વર્ષો સુધી અટકી રહે, તો ઉંમર વધવી તે કોની ભૂલથી વધે છે?
शेफ मतलब वो खाना बनाने वाला जो शेफ उसमें आता हो, अगर उसमें होगा तो विदाउट I E L T S possible है।
વિદ્યાર્થીની કે પછી સિસ્ટમની કે પછી સરકારની?
तभी ये बोल रहा हूँ मैं, अगर आपको बेसिक इंग्लिश आता है और अगर आपको रिस्क लेना ही है तो आप स्टडी कर लो, आपकी
હવે જ્યારે ભરતી જ સમયસર આવતી નથી, પરીક્ષામાં પણ લાંબો વિલંબ જોવા મળી રહે છે, પરીક્ષા વર્ષો સુધી લેવામાં આવતી નથી, ગમે તે કારણે પરીક્ષા વર્ષો સુધી અટકી રહે છે, તો પછી આમાં ભૂલ કોની?
आपको शायद पेपर लखनऊ में आता कहना कि एक बार वीज़ा आपका ट्वेल्थ कब कब कंप्लीट हुआ था?
વિદ્યાર્થીની કે પછી સરકારની કે પછી સિસ્ટમની?
दो हज़ार सोलह, तो अभी दस साल, हाँ किया ना, बहुत कम हो जाएगा।
Why demand is rising? છેલ્લા પાંચ વર્ષમાં શું થયું?
अभी निमित भाई के मामा की का भी ऐसा ही सेम केस है, ट्वेल्थ पास किया है उन्होंने दो हज़ार सोलह में, तो उन्होंने भी ये दो साल वीज़ा ये सेट करके फिर अभी उनका स्टूडेंट में ही एप्लीकेशन होने वाला है अगले महीने की तारीख को उनका।
કોવિડ આવ્યું, લોકડાઉન થયું, એક્ઝામ ડિલે થઈ, પેપર લીક્સ થયા, કોર્ટ કેસીસ વધ્યા. એક પરીક્ષા માટે લગભગ બેથી ત્રણ વર્ષ જેટલો સમય લાગી જાય છે અને આ બધામાં ઉમેદવારની ઉંમર વધી જાય છે.
एक साल का ये वहाँ पे होता है और एक साल के बाद यहाँ से वर्क परमिट भी हो जाती है। फिर कुछ
એટલે જ આજે રસ્તા પર, ટ્વિટર પર, યુટ્યુબ પર એક જ અવાજ ચાલી રહ્યો છે, Age Limit વધારવી જ પડશે.
नहीं नहीं, अरे एक साल अगर आप वहाँ पे रहे हो तो एज अ स्टूडेंट माल्टा में आप विदाउट एनी hesitation job कर सकते हो, वहाँ पे ये रूल्स है। तो एक साल तक एज अ स्टूडेंट आप वहाँ पे जॉब करोगे तो लोग आपको वहाँ पे वर्क परमिट वर्मिट भी देंगे ना, फिर किसी को पैसे देंगे।
મિત્રો, પહેલાં કોવિડ આવ્યું, જેના કારણે ભરતી પ્રક્રિયા ઠપ થઈ, લોકડાઉન કરવામાં આવ્યું. ત્યાર પછી સરકારી નોકરીઓ, સરકારી પરીક્ષાઓ, ગવર્મેન્ટ એક્ઝામ લેવાનું શરૂઆત થઈ, ગવર્મેન્ટ ભરતીઓ શરૂ થઈ, પરંતુ પેપર લીક્સ કૌભાંડ, પરીક્ષામાં મોડું, કોર્ટ કેસીસ વગેરેને લઈને વિલંબ અને વિલંબ વધતો રહ્યો.
अगर एक साल तक हो आप वहाँ पे तो आप कहीं ना कहीं तो जॉब करोगे, तो वहीं पे उसी दुकान में आप जॉब एप्लीकेशन कर सकते हो। आपको वीज़ा की नीड नहीं है क्योंकि आप ऑलरेडी वहाँ पे हो। अगर इंडिया से एप्लीकेशन करते हो आपको वीज़ा की ज़रूरत पड़ेगी क्योंकि आप इंडिया में हो, लेकिन आप ऑलरेडी माल्टा में हो, वहाँ माल्टा का आपके पास तो ऑटोमेटिक से आ जाएगा वर्क परमिट आपका।
એક પરીક્ષા માટે બેથી ત્રણ વર્ષ અને ક્યારેક તેનાથી પણ વધારે સમય લાગવા માંડ્યો, જેના કારણે આ બધામાં ઉંમર ઉમેદવારની વધી ગઈ. એટલે જ હવે દેશભરમાંથી અવાજ ઉઠી રહ્યો છે, તે પછી ટ્વિટર પર હોય, યુટ્યુબ ઉપર હોય કે પછી રસ્તા પર હોય, દરેકનો એક જ અવાજ છે કે Age Limit વધારવી જ પડશે, વય મર્યાદામાં વધારવો ફરજિયાતપણે કરવો પડશે, તે જ સાચો ન્યાય છે.
वो भी बराबर है, वो भी होने का ही होता है, सारे बच्चे फ्री हो प्राइवेट कॉलेज ही होते हैं ये, अटेंडेंस का वो एक खाली मैटर है, लेकिन इनिशियली एक आध महीना
તો મિત્રો, ગ્રાઉન્ડ રિયાલિટી, સ્ટેટ એક્ઝામ્પલ.
ये सब वाले थे करवा लेते हैं।
તો હવે મહત્ત્વની વાત સાંભળો મિત્રો, કેટલાક રાજ્યોમાં સરકારે વય મર્યાદામાં ચોક્કસપણે ફેરફાર કર્યો છે.
वो तो एक बार आप वहाँ पे जाओगे तो आप आपको सारे सोर्सेस मिल जाएंगे, लेकिन ये है कि थोड़ा बहुत इंग्लिश समझ जाओगे तो जॉब के लिए
જી હા મિત્રો, કેટલા એવા રાજ્યો છે જેમાં સરકારે વય મર્યાદામાં ફેરફાર કર્યો છે, એટલે કે વધારો કર્યો છે.
जै, जैसा मैंने उस पे बोला था वैसा ही सेम खर्चा है अभी।
કોઈ રાજ્યમાં ત્રણ વર્ષ સુધીની છૂટ આપવામાં આવી છે, કોઈક રાજ્યમાં
टोटल वीज़ा मतलब वीज़ा से पहले
તેનાથી વધારે પાંચ વર્ષની છૂટ આપવામાં આવી છે.
वीज़ा आपका सिक्स थाउजेंड फाइव हंड्रेड यूरोज में है।
કોઈ રાજ્યમાં ક્યાંક એક વખત માટે રિલેક્સેશન આપવામાં આવી રહ્યું છે.
मतलब जब आपका वीज़ा आएगा तब आपको पे करनी है हज़ार पाँच सौ यूरो।
પણ ધ્યાન રાખજો મિત્રો પણ ધ્યાન રાખજો મિત્રો આ નિર્ણય રાજ્ય સ્તરે છે, દેશભરમાં એક સમાન આ નિયમ લાગુ પડ્યો નથી અને આ નિયમ હજુ આવ્યો પણ નથી.
अभी जब वीज़ा आएगा तो कितना रेट चल रहा है यूरो का, उस हिसाब से होगा। मैं ये नहीं नहीं मैं यही बोल रहा हूँ, पैंसठ सौ यूरो इसलिए आपको पकड़ने चला पकड़ के चलना पड़ेगा क्योंकि आपने जब एक साल से
રાજ્યોએ તેમની રીતે વય મર્યાદામાં ચોક્કસપણે વધારો કર્યો છે.
तब रेट चल रहा था यूरो का नाइन्टी वन, अभी रेट चल रहा है यूरो का एक सौ पाँच।
રિયાલિટી ચેક શું છે? સેન્ટ્રલ ગવર્મેન્ટ રિયાલિટી ચેક જોઈએ તો હવે સૌથી મોટો પ્રશ્ન આવે છે, કેન્દ્ર સરકાર શું વિચારે છે?
तो अभी आज के रेट में अगर आप देखो तो छः लाख बयासी हज़ार आपको वीज़ा पे करनी है, मतलब सात लाख ही पकड़ के चलो और बिफोर वीज़ा अस्सी हज़ार के आसपास।
સાચી વાત કહું તો કેન્દ્ર સરકાર સુધી લાખો અરજીઓ રજૂ થઈ ચૂકી છે. યુવા સંગઠનો રજૂઆત કરે છે, મેમોરેન્ડમ પણ આપે છે, પણ આજ દિન સુધી, આજ તારીખ સુધી કેન્દ્ર સરકાર દ્વારા કોઈ અધિકૃત સમગ્ર દેશ માટેનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો નથી.
हाँ, नहीं नहीं, मैं यही ये बात कर रहा हूँ, एयर टिकट वगैरह सब अगर आपको करवाना है तो फिर पैकेज में काम करना पड़ेगा आपको। पैकेज में ये सब पड़ेगा आपको नौ लाख के अंदर।
આ એક સત્ય વાત છે.
हाँ, डॉक्यूमेंट्स वगैरह मतलब वी एफ एस की फीस वगैरह जो है बेसिक
આજ સુધીમાં કોઈ અધિકૃત નિર્ણય સરકારે જાહેર કર્યો નથી,
वो आपको करनी पड़ेगी, अदरवाइज कंसल्टेंसी चार्ज वगैरह है वो सब नहीं लगेगा उसमें, वो सारा पैकेज में ही
પરંતુ વોટ્સઅપ પર મેસેજ આવે છે, એજ લિમિટમાં પાંચ વર્ષ વધશે, બે હજાર છવ્વીસથી બધાને છૂટ મળશે. તો મિત્રો, હકીકત કડવી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ પણ નિર્ણય એક રાતમાં લેવાતો નથી.
मैं तभी आपको बोल रहा हूँ कि आप पैकेज वैकेज की बातें छोड़ो, आपका जो इनिशियली खर्चा है अस्सी हज़ार में माल्टा विदाउट वीज़ा में, एक तो पहली चीज़ आपको कोई ऐसा बंदा नहीं मिलेगा जो आपको ये बोलेगा कि वीज़ा आने के बाद फीस पे करो।
Rule change committee approval notification આ બધું સમય માગી લે છે.
वो एक चीज़ वो वो वही सबसे बड़ा पैकेज है आपके लिए।
તો મિત્રો, હાલમાં જે વોટ્સઅપ પર મેસેજ ફરતો થયો છે કે પછી અન્ય પ્લેટફોર્મ પર જે મેસેજ આવી રહ્યો છે કે એજ લિમિટમાં પાંચ વર્ષનો વધારો, બે હજાર છવ્વીસથી બધાને છૂટ મળશે, પરંતુ મિત્રો, આ વાત ખોટી છે.
तो बाकी तो अस्सी हज़ार का तो रिस्क लेना ही पड़ेगा, कोई भी होगा। अगर लिमिट माई कार तुम्हारा भाई है, मतलब उनके सगे मामा का लड़का, उनकी एप्लीकेशन की है, तो उनका भी इतना खर्चा खर्चा आया ही है, तो वो तो करना ही पड़ेगा।
વયમર્યાદામાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી.
वो मैं सेट करके आपको दूंगा। बट मेन टेंशन वीज़ा का कोई एक्सपेंस है वो करना पड़ेगा, चाहे एक बंदा हो दस बंदा हो, वो करना पड़ेगा।
હકીકત છે, પરંતુ કડવી છે. સરકાર કોઈ પણ નિર્ણય એક રાતમાં લેતી નથી. Rule change committee approval notification વગેરેમાં ઘણો સમય માગી લે છે.
कोई ऑप्शन ही नहीं है उसमें। अगर सी बी टी की फीस है, वी एफ एस की फीस है, तो मैं आपको थोड़ी मना कर दूंगा नहीं आप मत।
તો મિત્રો, હવે એક સવાલ, આગળ શું થઈ શકે? રિયાલિસ્ટિક રીતે જોઈએ તો મોડા પડેલા એક્ઝામ માટે ટેમ્પરરી એજ રિલેક્સેશન લાવવું જરૂરી છે.
वो तो जो मैंडेटरी चीज़ें है वो करनी ही पड़ेगी। नहीं तो मैं उसी टाइम आपको बोल देता कि चलो ये कर देगा वो कर, एक साल से अगर आपने एक साल पहले इंटरव्यू दिया था, अगर ऐसा कुछ होता तो मैं आपको तभी बोल देता, लेकिन जो चीज़ में नहीं हो सकता वो नहीं हो सकता।
એક વખત માટે છૂટ આપવી જરૂરી છે, જેમ અમુક રાજ્યો દ્વારા આપવામાં પણ આવ્યું છે. એકદમ કાયમી દેશભરમાં પાંચથી છ વર્ષ વધારવું અત્યારે શક્ય લાગતું નથી.
देख लो सर। हाँ हाँ
પણ એક વાત ચોક્કસ છે, આ દેશનો યુવાન આળસુ નથી, નકામો નથી.
हाँ, ओके।
તે માત્ર તક માગે છે, તે માત્ર ન્યાય માગે છે.
किसकी?
જો ભરતી સમયસર આવી હોત તો આજે વયમર્યાદામાં વધારવાનો પ્રશ્ન ઊભો જ ના થાત.
बी कैटेगरी करके जो हमने अभी डिस्कस किया ना माल्टा का, उसको भी बी कैटेगरी ही बोलते हैं।
हर कंट्री में डी कैटेगरी का वीज़ा मतलब लॉन्ग स्टे का जाता।
તો મિત્રો, હું તમને કોઈ ખોટી આશા નથી આપતો, પણ સાચી તૈયારી કરવાની સલાહ જરૂર આપું છું.
बात नहीं, आप किसके लिए एप्लीकेशन करते हो वही चीज़ देखो।
Age Limit વધે કે ના વધે, તૈયારી રોકશો નહીં, કારણ કે તૈયાર ઉમેદવાર ક્યારેય હારતો નથી.
जैसे आप अभी फिनलैंड एप्लीकेशन कीजिए, आपका बी कैटेगरी का वीज़ा जब आएगा आएगा तो उसमें
જો તમને લાગે કે આ મુદ્દો મહત્ત્વનો છે તો આ વિડીયોને વધુને વધુ share કરજો.
फिनलैंड में विद I हाँ हाँ, फिनलैंड में काम करते हैं with I E L T S ही only possible, without I L T S कोई ऑप्शन।
જો વિડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને like જરૂરથી કરજો અને આવી જ સત્ય માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ અવાજ એક દિવસ નિર્ણય પણ બની શકે છે.
भाई फिनलैंड में वर्क परमिट होता ही नहीं।
ધન્યવાદ.